અજવાળે બંધ.
Welcome to my નવા વિડીયોમાં. તો આજનો વિડીયો શરૂ કરી દીધો છે ને અમે જઈ રહ્યા છીએ અંબાજી અને આજનો વ્લોગ ચાલુ કર્યો છે સવારના પાંચ વાગે. તો અત્યારે આપણે સાપી પહોંચી ગયા છીએ અને આગળ પણ જઈને તમને કટ બતાવશું, કેમ્પે કેમ્પે રોકાશું તો પણ તમને બતાવશું.
તમારે આવવાનું હોય તો જલ્દીથી કોમેન્ટ કરજો.
ના ભાઈ પણ કંઈક કહે છે,
આવવાનું હોય તો જલ્દીથી કોમેન્ટ કરજો કોણ કોણ આવવાના છીએ, અંબાજી ભેગા થઈશું. જય મિત્રો,
તમારે કંઈક કહેવું હોય કેમ?
ના બસ, જય અંબે.
એટલે કે કે કોક.
ના ના બસ.
તો મિત્રો બ્લોગમાં જોડાઈ રહેજો, મળીએ આગળ જઈને. તો જય અંબેમાં. આપણે એવા રસ્તા પર આવી ગયા છે તે ચકલું નહીં, એકદમ અંધારું. જો તમને રાતના કદાચ દેખાતું નહીં હોય, એમ તો વાગ્યા છે પોસ, પણ હજુ અંધારું ફૂલ છે. જો કેવું છે ભાઈ બન?
જય અંબે.
તો હેડે જઈએ છીએ આપણે, મળીએ તો સારો કેમ્પ આવે ત્યાં બ્લોગમાં જોડાયા રહીએ. આપણે કેમ્પે ચા પાણી પણ કરી લીધા, મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, હાથ પગ ધોઈને ગરમ પાણીથી. હવે આગળના કેમ્પે નહીં ધોઈ નાખશું અને મસ્ત ચા બા પી નાસ્તો કરી લીધો. હવે હેડે છીએ ને દાડો પણ ઉગી ગયો હશે.
ત્રણ પડીકાના ગોઠિયા ખાઈ ગયા.
શું કેવું
જય મિત્રો.
તમારા ભાઈબંધ?
જય અંબે માં,
અને હાલ તો કોઈ આટલામાં હે નહીં, ખાલી અમે ત્રણ એના ત્રણ પેલા આગળ જાય રહ્યા, ઝૂમ કરીને બતાવો. અરે તો મિત્રો આપણે ગોળા પોકો આવી ગયા છે ને, રોડ બહુ મસ્ત છે, ચાલવાની મજા આવે છે. તો આપણે અત્યારે ચાલતા જઈએ છીએ, પણ આ બાજુ હજુ એક કેમ્પ મળ્યો નહીં જે આરામ કરાય એવો.
ક્યાં
શું કેવું લે?
એક એક કેમ મળ્યો નહીં, આરામ કરો હો. કાલ ચોવીસ કલાક થી હજુ સુધી અમે બેઠા નહીં, લગભગ તો અમે વીસ થી પંદર મિનિટ જ બેસીએ છીએ, વધારે બેસતા નહીં, એટલે જલ્દી પહોંચી જઈએ. ત્રણ દાડા પાછું આવવાનું. જય અંબે.
જય અંબે. તો આપણે હવે ઢાળ ચડવાનો આવ્યો છે,
જય અંબે,
હજુ ત્રિશુલ્યો ઘાટ તો બાકી જ છે.
હજુ ત્રીસુડે કાઢ તો બાકી જ છે. તો આપણે કોઈ સારો કેમ્પ આવે ને તો અહીંયા રોકાઈએ એમ. શું કેવું તમારું?
જય માતાજી,
બોલો જય અંબે.
જેમ બે જેમ બે બસ હવે કેમ્પ એક સારો આવી જાય ને
હા, પછી આરામ કરીશું, ખાશું ને હોઈ રહ્યો, એટલે ત્રણ ચાર સાડા ત્રણે નીકળવાનું છે, એટલે કાલ સવાર પડતે પડતે અંબાજી પહોંચવાનું છે. જય માતાજી.
જય માતાજી, જય અંબે.
તો આપણે મળીએ હવે કંઈક કેમ્પ બેમ્પ આવે તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોળા ગોળા પહોંચી ગયા છીએ. નહીં ધોઈને હવે અહીંયાથી નીકળ્યા છીએ. તો કેવું ભાઈ, હેડવાનું કેવું રહ્યું તમારે?
પગે હેડી નહીં કરતો તોય હેડવું પડે.
એટલે એટલા બધા તો નહીં કોઈ દુખતા.
એટલા બધા નહીં દુખતા, પણ હજુ માલિશ કરાય નહીં ને માલિશ તો કરાવાય જ ના, નકર તો આપણે પૂજા હેડી જ ના કરતો.
હમ હમ
એટલે જેમ બને ને એમ હેડું. આગળ જઈને આરામ કરીને ઘડીક વાર પછી સાડા ત્રણે નીકળવાનું છે. આથી સીધું રાતે અમદાવાદ બાર વાગે નીકળી જવાનું.
અમદાવાદ નહીં લે, અંબાજી.
ભૂલી ગયો,
ભાઈ કે અમદાવાદ કે.
ભૂલી ગયો, સોરી સોરી ગાય, ભૂલી ગયો. ચોપડાની જીવ એટલે વળી જાય. બોલો મહેમાની જય.
જય. તો આપણે હવે અહીંથી તો નીકળી ગયા છીએ, હા મળીએ આગળ જઈને. શું કેવું, પટી ગયો?
કોઈ કેવું નહીં.
જય માતાજી મિત્રો, આપણે હેરતા હેરતા આવી ગયા છીએ. થોડો આરામ બી કર્યો અને હવે થોડા થોડા ડુંગરા પહાડ જેવું દેખાય. જો ઝૂમ કરીને બતાવો છે ને, હવે આપણે આયા છીએ આપણે.
જય માતાજી મિત્રો, આબુ હોય તો આવી જાજો. આપણે ડુંગરા ઉપર જવાનું છે, તે બ્લોક બનાવવાનો છે મસ્ત. તમે બ્લોકમાં જોડ્યા રહેજો એટલે મજા આવી જશે તમને. જય માતાજી.
જય અંબે. આપણે નહીં પીવી. શું ભાઈબંધ? એ ભાઈબંધ,
જય માતાજી.
હવે હેડવાની મજા આવે. એકદમ ટાઢું ટાઢું વાતાવરણ હે તે હેડવાની મજા આવે એવી. એક ભાઈ થોડો ધીમો પડી ગયો. શું થયું લે તને?
કોઈ નહીં, હેડી નહીં કરતો, પગમાં દુખાય જબરજસ્ત.
ચોકન દુખાય? ચિયા પગે દુખાય?
એ બે બે પગે.
બે બે પગે?
હા,
લે આને તો કાઠું કર્યું લે.
હા
કે હવે પહાડ હે ને, એક એક તમને એ કહેશે, બતાવું તમને. આ પહાડ આમ નજીક લાગે છે ને, તમે જેમ નજીક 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 જાઓ ને એમ પહાડ દૂર જાય.
હજુ તો છે અઢી કિલો. આ અઢી જો પચાસ કિલોમીટર પડ્યું અંબાજી.
બાકી નજારો તો તમે જોઈ શકો હો, બહુ મસ્ત.
ઉઠાયેલું હોય.
પેલા ચોકન દુખાય ગાઈસ, પૂછો તમે એકવાર, એ જબર કહેશે.
એ શું થયું લે, પગ દુખે? તો હજુ સુધી આપણને કઈ થયું નહીં, નહીં પગ દુખાતા કે નહીં હાથ દુખાતા, એકદમ મસ્ત હેડીએ છે. તો તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહીજો અને હવે અંબાજી કેટલું દૂર છે તમને બતાવું.
બસ બસ.
બેતાલીસ કિલોમીટર. હા ભાઈ, વધારે થાકે, હમણાં આગળ જાય, કારણ કે અમે
પબ્લિક જાય જો બધા.
આ જુઓ મગફળી
ઉખડવા બસ આવજો.
મગફળી મગફળી. તાપ જબર લાગે નહીં હવે. ઉભો રે ભાઈ, ઉભો રે. પણ અમે હેડે એટલે જેમ તાર બિયા હે, એટલે તો એમ કે કે મારા પગ દુખે કે
હેડવા દે. ના, હેડવા દે આના. હેડ.
અમે હેડે એટલે એમ કે કે અમારા પગ દુખે.
ઉભું રહેવું.
ના,
ઊભું રહી ને હેડવું જ છે.
હું તો રહેવાનું નોમ જ નહીં લેવાનું.
મિત્રો, આપણે હવે ફોન ચાર્જિંગ મૂકવા માટે રોકાયા છીએ. જુઓ સુવિધા, પેલા બેઠા જુઓ આપણા થાકેલા માણસ.